1 2 3 4 5 6. મારો છોકરો 100 વરાનો થશે ત્યાં લગી આ ચોપડે ભણશે. હું કેવી કહેવાય બોલો, હું કેટલી દિમાગવાળી કહેવાય. આ મારા ઘરવાળાના ચોપડા અત્યાર સુધી હાંસીને મેલા, એ નિશાળે જાતા તેરુના. કેમ કે મારા છોકરા આમાં ભણે, મારે જાજો ખર્ચો ન આવે. એ બેરા, એ તમે હવે પાટલું ને થીગડું મારી લીધું હોય ને તો બારા ગુડાવ તો કાંઈક ટાપુ સીધું તમને.
એલી પાટલું ને થીગડું તે મારી દીધું, પણ આ બુસ્કોટમાં થીગડું જ નથી રહે એવું હવે.
આ તો મારો થીગડું નો શું રે, આથી કટકો કાપીને આયા સોટાડ દ્યો.
અરે
આયા શું કટકો કામ નો આમ થોય?
પણ ટૂંકો ટૂંકો કરીને હવે તો ઠેઠ આયા બુસ્કોટ થાય. હાવડો લાંબો ત્યાં લેવાયો તો લે, આ હાટું ત્યાં લાંબો લેવાયો તો ને કે ભલ કાપી કાપીને થીગડા મારે.
એટલે કોથરા જેવો તમને બુસ્કોટ મેં લઈ દીધો કીમાંથી તૂટે એ તો થીગડું મારવા થાય.
હા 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 હા, જો આપણા ગામમાં શીકણા શીકણા ભેગા કર્યા હોય ને તો બેરી તું પહેલો નંબર લાય મારે ખરું લે.
હવે મારા હામું પલોઠો વારીને બેહવું નથી. ઓલા મરસાના ડીટિયા કાપી નાખો, ઈ ડીટિયા હોતા ખાંડવાના છે મરસા ભેગા.
એ સાંભળ તો, સાંભળ તો, કાગડો બોલે મેરી, મહેમાન આવવાના હે, તાર જોવું જોજે.
તમે બેરા મહેમાનનું નામ મારા મોઢે ન લેતા આવે, તમારા મહેમાનથી તો આય આવી જઈશો. ઘડીક થઈને ઓલી સુમલીન મારી દેરાણી નાનું આવ્યું છે ને, તા નાનાની ખબર કાઢવા આવે ને મારી માઈ આય સા પીવા આવે. આયા સુઈના બાપે નાખ્યું, આય માર નાનું છોકરું આવ્યું છે.
એટલે પણ ભલામણી મેન મહેમાન કેટલી ઘડી હોય, હવે મહેમાન બે દી રહીને વયા જાય.
હવે ઓલો તમાર ફુવો આવ્યો કે નાના છોકરાને છઠ્ઠીમાં જાવું, મારો રોયો છઠ્ઠીમાં આવ્યો ને એક મહિનો રોકાણો. આ તો બધા ભૂખ દેવા મને આવે. આમ મારી પાસે જા વાત ના કરી મારે તમારા હારે અત્યારે મહેમાન વિશે.
ઓય બાપા રે.
મહેમાન આવશે ને એટલે તો હું જોઈ લઈશ. એ શું વેસો હો,
રૂપિયા લેવું
શું ભાવ હે?
જોઈ લ્યો ને.
ઓહો હો હો હો, ભાવ તો કેતા નથી ને કે જોઈ લો.
હાવ સસ્તું.
સસ્તું પણ કેટલું?
હા,
2 રૂપિયામાં?
2 રૂપિયામાં ન આવે.
ઓહો, 2 રૂપિયામાં દેવું હોય તો લેવું છે ભાઈ, તો મારે કાંઈ નથી લેવું, જાવા દેવા, અમે પૈસા વાળા નથી, અમે તો બહુ ગરીબ છે.
અરે એ પણ લીધું હોત તો તે ભલામણી 2 રૂપિયાનું કાંઈ આવે ખરું?
એ તમે ધંધો કરો ને સાનમાના.
ઘડિયાળ લેવું લેવું 25 રૂપિયાનું કરું તોય કોઈ દી ન લઈ દીધી મને.
હા તો આયા મારે આમ જો લેવા ખોટા પહેરીને બધાય ફરવું હું.
એ બાપુ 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 બાપુ, એ બાઈક ઉપર રાખો તો.
એ શું છે પણ?
પણ બાપુ, એ આજ તો તમે મને એ કીધું જ નથી કે આપણે કોના ઘરે જઈ.
એ આપણે તારા ફઈન ઘીરે જાય છે.
પણ બાપુ, મારે તો એક જ ફઈ હે, તો આ ફઈ કયા વેરી?
એ ઈ બીજા ફઈ છે, એ અહીંયા આપણે હાથ મારવા જવાનો છે.
<laughs> અરે વાહ મારા બાપુ, બાકી તમારો આઈડિયો એમ છે હો. માયદા ગમે ત્યાંથી રોજે નવું નવું હગું કરી અને કાંઈક ને કાંઈક સોરી જ લેવાનું, નહીં બાપુ?
તઈ અને આમ જો ચોરી કરતા ધ્યાન રાખજે, સાહેબ પકડાઈ જતી નહીં, આમ હોશિયાર તૈયાર રહેવાનું.
ના ઓ બાપુ, આ તમારી સપલી કઈ જેવી તેવી નથી. હમણાં જોજો, હાથ મારી લઉં ને કોઈને ખબર ન પડવા દઉં.
વાહ મારે દીકરી વાહ, દીકરી કોઈની. હાલ હાલ મોડું થશે, પાછા ફઈની આડાવરા નીકળી જાય.
પણ બાપુ, આપણે આવી સોરી સોરી કરીને કેટલા પૈસા ભેગા કરી લીધા નહીં?
તે હિંમત કરવાનું હોય બેટા.
એ કાનુડા, એ મારા કાનુડા, જો આ જાગી ગયો. એ બેટી, એ શું કરે ઘરમાં?
અરે અરે, આમ તો જો કેટલી રાયડું નાખે હે. એ હું હે તમારે?
એ શું કરતી હતી?
એ ઓલો વેસા તો તમે બાજરો લાય ને એમાં કોક કોક ઝારના દાણા હતા, એ ઈ વીણતી હતી. મને એમ થયું કે સોમાહે આપણે ઝાર વેસાતી નો લેવી.
ઓહો હો, એ કેટલી શીકણી હો, કાંઈક માપ રખાય કોક દી.
એ શીકણું તો થાવું પડે. આ તમારા હગા દેવા હે કે મને ભૂખ ભેરી કરી નાખી છે. હવે તો એમ થાય છે કે રૂપિયો રૂપિયો બસાવ કરવો પડે.
એ મારા હગા વિશે કાંઈ ન કહેતી તું.
ઓહો, આમ તો જો મારા હગા મારા હગા, એ બહુ જોયા તમારા હગા. હવે સાના માના આને રાખો. એ સાના માના સપક સપક કર્યા વગરના હિસકો નાખો ને. તમને કહી દઉં હે ને, હામું લબ લબ નહીં કરવાનું બહુ.
એ હું લબ લબ ન કરતો, એ તું લબ લબ કરસ. મારા હગાને કોઈ દી ટકવા ન દીધા એક બે દી.
ઓહો, કે મારા હગાને ટકવા નથી દેતી. એ આ મારા છોકરાની ખબર પૂછવા આવે અને મહિનો મહિનો દી અહીંયા રોકાય. એ ઈ કાંઈ રોકાવાની રીત છે? ખાવા પીવાનું બધુંય આય નાય, એ કાંઈક માણાની રીત હોય. અને હવે છે ને તમને હું કહી દઉં, મને પૂછ્યા વગર બાર ડેલી તમારેથી નહીં ખોલાય. પછી મને કહેતા નહીં કે કીધું નહીં. તા તો આમ મહેમાન ડોકાણી તો આમ મહેમાન આયા હોય, અને મારી જેઠાણી એવી, એના ઘીરે મહેમાન આયા હોય તો મારા ઘીરે સા પીવા લઈને આવે. આમ તો જો આ માણસ એ કોઈ બધા હાટું આય હું જ કરીને દેવા નવરી સૌ. હિસકાવો સાના માના તમે આને.
એ જા તું બાજરો જોઈ નાખ.
એ હા, ઈ તો મને હાવ ભૂલાઈ જ ગયું. ઓલા ઝાડના દાણા વીણો, હમણે સોમાં હું આવશે. એ હિસકો નાખો તમે.
કેટલી શીકણી હે, હવે હું કરું મારે?
કેવા અસલ મજાના બુટિયા હતા, 2 રૂપિયાના દઈ દીધા હોત ને તો બે જોડી ઠબકા રેત, 12 મહિના હેલા જાત. નો દીધા. હું હવા સોપડા તો મેકી દઉં કબાટમાં.
એ મા ભાઈ કા ભાઈ હારું હે ને લ્યો પગે પડું.
એ ઈ તારા ફઈ નથી, મને પૂછવા તો દે કાંઈક.
પણ શું તમે બાપુ, મેં કે તમે મોટરસાયકલ અહીંયા ઊભું રાખ્યું તો આજ મારા ભાઈ હશે. સોરી હો બેન, સોરી સોરી.
એ ભાઈ, એ આયા ક્યાંક આ ગલીમાં મારા બેના ફૂઈ રે હે ને?
બેના? ના ના ના, આટલામાં ક્યાંય અમારા ગામમાં બેના નથી. બેના તો આમ આગે જઈને પૂછજો, અમારે તો આવડું મોટું ગામ છે, મને થોડી ખબર હોય બેના કોનું નામ છે. આખું નામ બોલો તો કદાચ તમને ઘર સીધું.
એ છોડી, એ મારા ફુવાનું નામ તો મને નથી આવડતું, પણ મારા ફઈના છોકરા નામ એકનું નામ કંઈક magno, એકનું નામ કંઈક Shagno, આવું કંઈક છે.
ઈ આમ છે કશે અહીંયા ખબર નથી મને, અમાર બજારમાં એવું કોઈ રહેતું નથી હો. આમ આમ આગળ જઈને કોકને પૂછજો.
હવે નાનું એવડું ગામ તો કેમ કરે, આપણે અમદાવાદ જેવડું હોય ત્યાં શું કોઈનું ઓળખે જ નહીં. બેસ બેસ, હાલ હાલ જાય આમ ક્યાંક આગળ કોકને પૂછી. જઈ જાજે ચાલી.
હાય હાયમાં, Shagno ને magno આ રોજ ક્યાંથી મહેમાન ટપકે હે? હારું કર્યા એને ખાસ ખબર નથી કે આવડું આજ ઘર છે એમ. હા, બેના ફૂઈના હગા તો આવી આવીને તૂટી ગયા. બેના ફૂઈ તો ઉપર વઈ જા, આ હાંસવાના હગા અમારે. આ સુમલીના ઘીરે જઈને ટોસાઈને તો હારું, સીધી દીધું હોત તો હારું. સુમલીનું ઘર પાસા નો ગુડાય થારું. હવે મારે અહીંથી નીકળવાનો કઈક પ્લાન બનાવવો જોઈશે, નકર હમણે આ ડેલો બંધ ભરશે ને આય ટપકાશે. અમદાવાદના અને શેટું એટલું અમદાવાદ તો બાપ આવડે આ તો મહિનો રોકાય એવું લાગ્યું મને. એ બેરા, એ બેરા, શું કરો હો?
એ શું છે રાડ્યું નાખે તે?
ફટાફટ અહીં હાલો.
શું છે?
એ તમારા હગા ઠેઠ અમદાવાદના મહેમાન આયા ઠેઠ આયા તા.
હું હમણાં તને કહેતો હતો ને, કાગડો બોલે મહેમાન આવશે. શ્યાં કણ જ્યાં મહેમાન?
કાગડા જેવું તો તમારું હોબું છે, તરત અપશકન જ કરતા હોય. મહેમાન આવી જાય લ્યો. હવે હું તમને શું કહું બેરા, આપણે અહીંથી વ્યા જાય.
શું
આ ઓલી સુમલી નાનું આવ્યું હે એટલે અમદાવાદના મહેમાન આયેલા હે.
પણ કોણ? એ માર બા કહેતા હતા વાલા ફુવા શેટા શેટા કેવું કઈ કીધું ઈ છે,
હવે જે હોય અત્યારે મેં ગોલી પાઈને કાઢી મૂક્યા છે, કીધા અહીંયા કણા એટલામાં કોઈ રહેતું જ નથી બેના નામનું. હાલો, આ હાહુનું નામ છે, આ ઘરે હજી હાહુનું નામ જ આવે, કોઈ કાંઈ રેખલીને ઘર તરીકે ન ઓળખે મને. હાલો, આ ઘા ઉતાવળ રાખો.
પણ શ્યાં જવું અત્યારે?
સાણા વીણવા બર પડે છે ને સાણા વીણતા. હાલો આમ
હાલ
શ્યાં જવું?
એ ટપુ દાદા, ઓલા બેના ફૂઈ નો રહ્યા, એ એની છોકરાને વહુ રહ્યું ને ઈ તો એટલી કામ ખોટ્યું ને મહેમાન આવે ને તો રાંધતા એટલું બર પડે ને તે આ સુમલી અને એની બીજી છોકરાની વહુ રહી ને ઈ નકર્યું મારી માયું વાદ જ કરે.
હા, એ કાયમથી એવી વાજેલું છે, કાયમથી. તને આજ ખબર પડી એનું વાજેલું છે. જો
મહેમાન આવે અને મારી માયું ભકોડે આવે, મહેમાન આવે ને ભકોડે આવે.
હા, ઘડીક ઓલાને ઘીરે મેલવા જાય, ઘડીક ઓલાને ઘીરે મેલવા જાય. લે હું
મહેમાન ને ઉલ્લુ બનાવીને તરત વેતા કરે વેતા. એ હાલો ટપુ દાદા.
એ હાલો હાલો હાલો.
આમને પૂછી જોઈ. એ દાદા,
અજાણ્યા લાગો છો, શું કામ છે? બોલો બોલો.
એ ભાઈ, અમે અમદાવાદથી આવી છીએ. આયા મારા ફઈના ઘીરે જવું છે. મારી ફઈનું નામ છે બેના ફૂલ.
એ તમારા બેના ફૂઈનું મકાન તો વાહે રહી ગયું. એ અહીંયા બજારમાં બે ખાટલો ઢારીને બેઠી હતી,
હા,
મહારાણીની જેમ બેઠી છે.
હડ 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 હડ, કૂતરાને કહેડે.
એ અમાર ગામમાં કૂતરા તો આમ જ કરતા પણ કરશે નહીં, ભણશે જ ખાલી.
એ તો હારું.
એ ઓલી મહારાણી જીમ બાઈ બેઠી હતી ને સોપડા લઈને ઘરવાળાના, એનું ઘર વાહે રહી ગયું છે અને એનો છોકરો બીજો મગનો રહ્યો ને એનું ઘર આ બે આ ગલી મૂકો ને એટલે હામું જ દેખાય છે.
એ હારું હારું, તો અમને ઘીરે મૂકી જાઓ.
એ મોટરસાયકલ આય મૂકતા જાવ, અહીંયા હાલે એવું નથી, અને હાલીને હાલ્યા જાવ.
હે, એ હારું. આમ થાય રોજામાં હું નથી બહુ હાચી શકતો.
એ બાપુ,
અરે પણ એમાં નો બીવાય, તો ઘેટાડા હે બટા, તે કોઈ દી કાંઈ ભાર્યું નથી.
એ અમદાવાદ ના હે ને એટલે આમ જો ગાડડા જઈને ખુશ બની ગયા.
એ આઈડેટ નો કરાય.
એ ઓલી છોડી તો આમ તો ઠેકડા મંડી મારવા, ઠેકડા.
એ ટપુ દાદા, એ હવે તમે હે ને મહેમાન ને મૂકવા જાવ, હું નહીં જાઉં મૂકવા. એ હું બે વાર મહેમાન મૂકવા જઈને તે ઈ કુગસડિયું વાદી લ્યું મારા રે બે ખેલ તો બાઈ ગયું.
તો લે હું મૂકી આવું.
એ તમે મેકતા હો અને હું જાઉં છું.
એ જા. એ હાલો, એ હાલો હાલો.
તમે ભાર્યું હને મારા ફઈનું ઘર?
એ હા, એ જો આ રહ્યું ને એવડું ઈ જીનું ઘર છે. લ્યો.
એ હારું હારું, તમારો બહુ બહુ આભાર, તમે અમને શીખવું.
હા હા, આ મગનાનું ઘર. લ્યો, એ હું જાઉં છું.
એ હા, એ જાઓ.
બાપુ, આમ જુઓ તો ખરા ધાબા વાળું મકાન. તમારા બાપા, તમારા ભાઈનો છોકરો તો પૈસા વાળો હશે.
હા સોડી, હા. એ મગના, એ બટા મગના, સને ધાબા બટા હે. એ મગના, એ બટા મગના.
અરર અરર અર, આમ તો જો આના બાપા હિસકો નાખતા નાખતા આ કમાર ખુલ્લું રાખીને ક્યાં પાછા વૈયા ગયા હશે.
પણ એમે કઈ નતો જવાબ આપો.
એ ઓળખા નહીં તમે કોણ?
એ અમદાવાદ થી આવી છી, તમારે હાવું હતા ને એ મારા ફઈ છે.
હા ઓળખા, અમદાવાદ વાળા મહેમાન.
હા,
એ તમારા વખાણ તો મારા જેઠાણી બહુ જ કરે હો. એ મારા જેઠાણી હું કહેતા તા કે બધાય ગામના મહેમાન આવે, પણ અમારા હે ને અમદાવાદ વાળા મહેમાન કોઈ દી નથી આવતા. આજકાલ અમદાવાદ વાળા મહેમાન આવે ને એટલે અમારે તો કે ત્રણ જાતનું વસ્તુ એક ઓલામાં ખવાઈ જાય ને એવું બનાવીને ખવડાવશે.
હે, એવું તે વળી શું
એ પીવીને તો પીવાય હોતિંગ જાય અને ખાવીને તો ખવાય હોતિંગ જાય અને તાપવું હોય ને તો તાપી હોતિંગ લેવાય.
ટાઈટ નો હોય? હે, આવું ખવડાવવાનું કેતા તા?
એ હા, એ હજી તો કેટલું બધું કહેતા હતા. એ તમે તો આગેથી આવો હો ને એટલે તમને ખબર ન હોય. એ હાલો તમને મારા જેઠાણીના ઘીરે લઈ જાવ.
જોયું ને સંપા, કેવા માન છે આપણા અહીંયા. તો હાલો,
એ હાલો હાલો તમને મારા જેઠાણીનું ઘર બતાવું અને તમને મસ્તીનું વસ્તુ ખવડાવશે. મારા બેટાના મહેમાન આ મારા જ ઘીરે શું કામ ટપકી પડતા હશે? આ મારી જેઠાણીનું ઘર પેલા કેમ નહીં જડતું હોય? એક કોઈ તો આ છોકરાની ને એના બાપની બળતરા અને આ મહેમાન. એ આવું છું આવું છું.
મજા જ આવી જશે નહીં બેટા?
હા નહીં બાપુ?
ખાશું ઉડું. એ પણ ક્યાં જાસ બેટા?
પણ બાપુ જો તો ખરા ભાભી.
એ અહીંયા હાલની હવે ઈ નો આવે તો કાંઈ નહીં, આપણે અમથું સગનાન કરતો ભાડું જ છે.
હા નહીં બાપુ, આમ તો ન્યાયથી દમણે આપણે આયા હતા.
એ નિરાતે ખાશું પીશું અને હુઈ જશું, અને સવારે ઉઠ્યા પેલા જે કાંઈ હાથમાં આવ્યું ને હોના ચાંદી દાગીના લઈ અને અમદાવાદ ભેળા.
હાલો હાલો.
યાર સપલી.
એટલે એ દાદા, એ ઉભા રહ્યો તો. એટલે તમે તમને ઓલા રોડમાં ઓલું ધોરા પટાવાળું લઈને નીકળ્યા ઈ નહીં?
હા,
એ હું અહીંયા નાતો તો અને અહીંયા અમારા ગામમાં કેમ?
એ આયા મારા ફઈ રે છે, બેના ફૂઈ, એના છોકરો ઓલો Shagno રહ્યો ને એના ઘીરે જવાનું છે.
હં.
હે સગનાન ઘરે?
હા.
એ હું તો કહું અહીંયા જાવ માં, એ જ્યાં આયા ન્યા ન્યા પાછા આવ્યા તો એ ઈ દેરાણી જેઠાણી તો શીકણીના પેટન્યું હે, તમને હારો સાય નહીં પાય. એ જાઓ જાઓ.
એ સપલી, તો તારું હાસુ ઓલી મારા દીકરાની ઘર દેખાડીને કેવી પાછી માલકોર ઘરમાં ગીરી જાય. પણ એની એને ખબર કે મેં અમદાવાદના મહેમાન છે. ઈ એક પાવડા હોય ને તો આપણે બે પાવડા છે. એનું સેલ બાકી છે ને નળિયા છોરીને તો રાતે જવું જ છે. હાલ જોઈ જઈ શું કરે છે મોટા વહુ.
લાય ઘાય ઘા ખાટલો ને બાટલો મૂકીને મારી બાન ઘીરે આટો ખાવા વઈ જાઉં.
કા બટા, તમે તો મને ઓળખી ન છે ને અમને? એ અમે તમારા મામાજીના છોકરા છે.
હે, આ મારા મહેમાન હો તમે?
હા હા, બેસ બેટા બેસ. હા, એ તો ઓલા નાના વહુએ એમ કીધું કે તમે અમને બહુ યાદ કરો. એમ થાય કે અમદાવાદના મહેમાન આવે તો આ ખવડાવીને, ગરમ ખવડાવીને, નરમ ખવડાવીને.
એ તમે તમારે બેહો. મને શું ખબર કે તમે અમારા જ ઘરે આયા છો? તો હું તમે પણ કેલા કહેવાનું હતું કે હું અમે આયા જ આયા હઈ. તમ તારે બેહો બેહો, હું અસલ મજાનો સાહ બનાવી નાખું હો.
અને રેખા ભાભી, તમને ખબર હે, સુમિતા ભાભી અમને એમ કહેતા હતા કે તમે અમને બહુ યાદ જ કરતા હતા, એ એટલે તો અમે ગાયન ગાયા કણે આયા, નકર તો અમે યાદ રોકાવા નતા. પણ એને એમ કીધું કે તમે કઈક એવું વસ્તુ બનાવો હો કે એક વસ્તુ બનાવો ને એમાં ત્રણ નોખા નોખા સ્વાદ આવે. હે રેખા ભાભી, એવું કઈક તમે બનાવો ને અમને મજા જ આવે. હું તો ગાયન ગા એટલે જ આયા કણે વી આવી.
આમ તો જો આ મારી દેરાણી કેટલી નબરી હે. મહેમાન ન્યા જા અને આયા મારા ઘરે ખોસાઈ દીધા. હવે કોણ જાણે કેટલાય દી રાત રોકાય, પણ ટકવા દેવા નથી એક દી.
આય રેખા ભાભી, આ કિના વિસ્તારમાં ખોવાઈ જા
કાંઈ નહીં, તમે તમારે બેહો, હું અસલ મજાનો સા લઈ આવું હો.
ને ઓલું પાછું ગાયન ગા બનાવજે હો.
હા,
એ કેસર નાખજો થોડીક.
એ તમ તારે બેહો, કેસર વાળો સા લેતી આવું.
જોયું ને બટા, ઈ વહુને તો આમ ધક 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 થવા માંડ્યું. એને એમ કે હવે તો આ રોકાય છે, પણ એમ રોકાય ઈ મહિલા જ છે નહીં બટા.
હા બાપુ, હાચી વાત છે. ઓલા બીજા આડોશી પાડોશી ગામના મહેમાન આવે ને એને તો આ હા ભોરી ભોરીને પાસા કાઢતા હશે, પણ એને શું ખબર આપણે તો અમદાવાદના મહેમાન છે. ઈના મનમાં ઈ શેર માનતા હોય ને તો આપણે એની માને હવા શેર છે.
આ કે થોડા કાંઈ એમને એમ જાય, હાથ મારવા આવે છે ને બાપુ, હાથ તો ગમે તે થઈ જાય, મારીને તો જાવ જ છે.
આવડા આવડા કાપ, આવડી આવડી નથડી, આવડા આવડા ગળામાં હારનો મોતીનો હાર, હુઈ જાય એટલે બધું કાપી કૂટી લઈ અને અમદાવાદ ભેળા થઈ જાય.
બેરુ, એ તમે શા ગુડાણા હો? એ આમ બારા મરો ને, એ ઓલા અમદાવાદના મહેમાન પાછા ગુડાણા હું કેરું ની કશું માર બાનો લે વઈ જાય વઈ જાય.
લે, હું શા ના પાડતો તો? તારું બાપ મારે નાવું કે ન નાવું?
શું નાવામાં વંદા કરી ઈમાં એ મને તો મને દાજે દેવી સડે ને એકી દાય સડે ને કે તમને ગળા ટૂંકો દઈ દઉં.
પણ તું આમ મારી શું લેસ પાધરી?
પણ મારું નહીં તો હું કરું? હવે આ મહેમાનને અહીંથી કાઢવાનો કાંઈક આઈડિયો બનાવો.
રે, મને કાંઈક વિચારવા દે, વિચારવા દે.
જોયું જોયું, ઢીંગાણા ચાલુ કરી દીધા કે આમ કરી તો આ વયા જાય. પણ આપણે એમ થોડા જવાના છે. ભલે બાજીને ધોકો લઈને દોડવું હોય, ધડકી લઈને દોડવું હોય, જે દોડવું હોય, ઘર મૂકીને વયા જાય ને તો આપણે આજ ઘર મૂકવાનું નથી.